તમારી આસ્થા પર તમે ગાળો સહન કરી શકો ખરા? તો કેમ છો ગુજરાતી? મારું નામ છે ચિરાગ, હું ગુજરાતના બનાસકાંઠાનો છું, બરાબર? તો આજનો આપણો ટોપિક છે સમાજમાં થતા વિવાદો, એમાં ખાસ કરીને ધર્મ વિશેના વિવાદ. તો પહેલાં તો હું તમને એક ઉદાહરણ આપું. શું હું તમને ગાળ આપું તો તમને ગમશે ખરી? ગાળની જગ્યાએ હું તમને થાપ મારું તો તમને ગમશે ખરી? તો કે ના. તો આ પ્રકારેનો જ આપણે ક્રિએટરો પર વિડીયો બનાવી બનાવવા જઈ રહ્યા છીએ, જે કે ક્રિએટર અમુક મતલબ એકબીજાના ધર્મ પર વિડીયો બનાવતા જ હોય છે, બરાબર ને? સનાતન ધર્મના, મુસ્લિમ ધર્મના, બરાબર? તો સનાતન ધર્મ છે મુસ્લિમ ધર્મ પર વિડીયો બનાવતો હોય છે, મુસ્લિમ ધર્મ સનાતન ધર્મ પર વિડીયો બનાવતો હોય છે, બરાબર? ભાઈ, સનાતન ધર્મ તો એમ જ કહે છે કે ભાઈ બધા ધર્મોને સમાન જ રાખો, બધા ધર્મોનું, બધા રિલિજનનું સન્માન કરો, બરાબર? તો આ પ્રમાણેના વિવાદ થતા હોય છે, તો આ કેટલા યોગ્ય કહેવાય? હવે સામાન્ય એક દાખલા તરીકે એક વાત કહીએ તો સમજો કે મુસ્લિમ ધર્મ વિશે હું એક એવું ખરાબ વિડીયો બનાવું છું કે એમની આસ્થાને ઠેસ પહોંચે, તો એ પણ આપણી આસ્થાને ઠેસ પહોંચે એવું વિડીયો તો બનાવવાના જ છે, બરાબર ને? બનાવશે કે નહીં બનાવે? તો કે હા, બનાવવાના. ફરીથી એ વિડીયો બનાવશે એટલે ફરીથી આપણે એમને રિપ્લે આપતો વિડીયો બનાવીશું. આ પ્રમાણે વિવાદ વધતો જાય, ટૂંકમાં કહેવાનું. તો આ કેટલું વ્યાજબી કહેવાય? અને ક્રિએટરો પાસે યાર ઘણા બધા કોન્ટેન્ટ બનાવવા માટે હોય છે, તો આ ધર્મ વિશે જ કેમ બનાવે? એમાં એમનો ફાયદો છે, એવું ટૂંકમાં સમજાવીશ બીજા વિડીયોમાં, બરાબર? તો કહેવાનો મતલબ એટલો છે, ક્રિએટરોને ભાઈ ખાસ વિનંતી છે, નમ્ર અપીલ છે કે આ પ્રકારના વિડીયો ના બનાવો, જેથી એકબીજાના ધર્મમાં વિવાદ થાય અને તમારા જ ધર્મમાં હવે તમે એના પ્રત્યે વિડીયો બનાવશો, તમે મતલબ મુસ્લિમ ધર્મના વિશે વિડીયો બનાવો છો કે મુસ્લિમ ધર્મ આપણા વિશે વિડીયો બનાવે છે, તો એમાં મૂળ શું થાય ખબર? એકબીજાની આસ્થા પર ઠેસ પહોંચે. હવે એમની પર બનાવો તો એ આપણને ગાળો આપે, આપણા દેવી દેવતાઓને ગાળો આપે, તો આ કેટલું વ્યાજબી કહેવાય? શું તમે સહન કરી શકો?
તમારી આસ્થા પર તમે ગાળો સહન કરી શકો ખરા? અને જો ભાઈ ખોટું લાગે તો માફ કરજો, પણ જો તમે ભાઈ તમારા ધર્મ પર ગાળો સહન કરી શકતા હો તો ભાઈ તમે હિન્દુ કે તમે મુસલમાન તો ના જ કહેવો ખરા અર્થમાં. તમારી નમ્ર અપીલ છે કે આવા વીડિયો બનાવવાનું બંધ કરો. અને આવા વીડિયો હવે હું તમને પણ કહું છું કે આવા વીડિયો તમારા પ્રોફાઇલમાં આવે છે તો ગાળ બિલકુલ ના આપશો. કોઈ પણ હોય, સામેવાળો વ્યક્તિ કોઈ પણ હોય, તમારા પર ગમે તેટલો ભડકાઉ વીડિયો બનાવ્યો હોય તો એને કહો ભાઈ કે આ પ્રકારના વીડિયો તું ના બનાવ, એને પ્રેમથી સમજાવો. અને પછી ના સમજે તો આપણી પાસે ઘણા બધા ઓપ્શન હોય છે ભાઈ. આપણે ચેનલમાં એને રિપોર્ટ મારી શકીએ, એના વિડીયોમાં રિપોર્ટ મારી શકીએ, બરાબર? તો thank you, જય હિન્દ, જય ભારત. મળીએ આપણે હવે બીજા વિડીયોમાં. અને મેં કીધું હતું લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. જેટલો આગળ વધે એટલો વિડીયોને શેર કરજો, બરાબર?